તે હનુમાનજી કે ઈ હનુમાન કોણ હતા? ઈ કે ઈ હનુમાન કોણ હતા? તું હનુમાન વિશે કંઈ જાણશો? ઈ કે ભીમને કે તું હનુમાન વિશે કંઈ જાણશો? જાણતો હોત બતાવીને. ભીમ કે ઈ હનુમાન છે ને મારા મોટા ભાઈ છે. ઈ કે હનુમાન મારા મોટા ભાઈ છે. કે અને સીતાજીની શોધ કરવા માટે ગયા તા ત્યારે સો યોજન સમુદ્રને એક છલાંગમાં ઓળંગી ગયા તા. કે હા, તું મને માર્ગ દઈ દે, નહીતર હમણાં જ યમલોકમાં પહોંચાડી દઈશ. કે એક તો ભીમને પોતાનું બળ અને બીજું પોતાના મોટા ભાઈ હનુમાન, એટલે એનું બળ. હું એ મોટા ભાઈનો નાનો ભાઈ છું કે એમ હનુમાનનો ભાઈ છું, તું મને માર્ગ દઈ દે. હનુમાનજી કે હું હવે વૃદ્ધ થઈ ગયો છું, અશક્ત છું, મારાથી ઊભું થવાતું નથી. તું એમ કરે, તારે જાવું હોય ને તો આ મારું પૂંછડું જે છે ને એને એક બાજુ કરીને જતો રહે. કે આ મારું પૂંછડું. ભીમને એમ કે આ પૂંછડા હટાવવા એટલે હું વળી એમ. હા, એ આવતો તો ને ત્યારે સિંહને પકડીને સિંહ ઉપર ઘા મારતો હતો અને હાથીને પકડીને હાથી ઉપર ઘા મારતો હતો કે આ પૂંછડું મારે વળી હું એમ. એટલે ભીમે પોતાના ડાબા હાથથી પૂંછડું હનુમાનજીનું ઊંચું કરવા મહેનત કરી. ડાબા હાથથી ડાબા હાથથી ઉપાડવા ગયો પણ પૂંછડું ઉપડ્યું નહીં. ભીમ ઉપાડી લેતો નહીં હો ભાઈ ક્યાંક. હા, હું કહું એમ જ કરજે પાછો ભાઈ. હા, એટલે આમ એને એમ કે આ તો મારા ડાબા હાથનો ખેલ એમ, પૂંછડું ઉપાડવું એટલે હું ડાબા હાથથી આમ બળ કર્યું પણ ભીમથી પૂંછડું ઉપડ્યું નહીં. એટલે પછી ભીમને એમ થયું, બળ બહુ કર્યું પણ પૂંછડું ઊંચું ન થયું. એટલે ભીમે વિચાર કર્યો કે બે હાથથી હવે ઉપાડું. એટલે બે હાથ ભીમે લીધા, પગ જરાક પૃથ્વી ઉપર ટેકાવ્યા હરખા, અને બે હાથે આમ પૂંછડું ઉપાડવાની મહેનત કરે પણ તોય પૂંછડું ઊંચું થયું નહીં. બધું જ બળ વાપરી લીધું ભીમે, આમ એટલું બધું મોઢું બોઢું ત્રાહું કરી લીધું, ફાડી લીધું, પણ પૂંછડું ઊંચું ન થયું. કોઈ રીતે આમ હલે નહીં હરખું. અને ત્યારે ભીમને એમ થયું કે આ કોઈ વાનર નથી. હા, એટલે પોતાનું જે અભિમાન હતું ને એ ઉતરી ગયું ભીમનું. અને અભિમાન ઉતરી ગયું પછી ભીમ શિષ્ય ભાવે બે હાથ જોડી અને ભીમ હનુમાનજીને પૂછે છે, હનુમાનજીને પૂછે છે કે હે તમે છો કોણ? તમે વાનર તો નથી. શિષ્ય ભાવે હું તમને પૂછું છું, મારું અભિમાન છોડી દાસ ભાવે હું તમને પૂછું છું કે તમે વાનર નથી, તમે છો કોણ? અને ત્યારે હનુમાનજી કહે છે કે હું વાયુપુત્ર હનુમાન છું, હું વાયુપુત્ર હનુમાન છું.
અને ત્યારે ભીમે પ્રણામ કર્યા છે, ચરણ પકડી લીધા છે મોટા ભાઈના, બે પગ પકડી લીધા. હનુમાનજી ઊભા થઈ અને પછી ભીમને ભાવથી ભેટી પડ્યા કે આજ મારો ભાઈ આવ્યો, આજ મારો ભાઈ આવ્યો. ભાઈ બે ભાઈ ભાવથી ભેટી પડ્યા છે. અને પછી બે ભાઈ ભેગા આવ્યા ઉપર અને ધીરે ધીરે હવે બે ભાઈઓ પોતા વાતો કરવા લાગ્યા છે. અને હવે હનુમાનજી ઉપર આવે છે. તમે એનું પૂંછડું જોવો એટલે બતાય હબ બતાય તું આમ જો હે, કારણ કે લંકા આનાથી જ બાળવાની છે. અને આવડું મોટું પૂંછડું હનુમાનજી મહારાજનું. અને ભીમ અને હનુમાનજી મહારાજ બે ભાઈઓ ભેગા થયા છે. અને ભીમે પ્રણામ કર્યા, દર્શનથી પોતાનું મોટું ભાગ્ય માન્યું છે. પછી ભીમ હનુમાનજી મહારાજને કહે છે કે હે હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ આપ બિરાજો, હવે વાંધો નહીં, અહીં બિરાજો. ભીમ સાઈડમાં બિરાજો, થાકી જશો. બે ખુરશી આપો ભીમભાઈને. બાજુમાં કરતા સામે રાખો ને, બે ભાઈઓને વાતો કરવામાં સારું પડે. આવી જાઓ, આવી જાઓ, બસ. હવે ભીમે શું વાત કરી? ભીમ કહે છે કે હે હનુમાનજી મહારાજ, સમુદ્ર ઓળંગતી વખતે તમે જે રૂપ ધારણ કર્યું હતું એ રૂપ જોવાની મને બહુ ઈચ્છા છે, તમે મને એ રૂપ બતાવો. સમુદ્ર ઓળંગતી વખતે તમે જે રૂપ ધારણ કર્યું હતું એ રૂપ જોવાની મને ઈચ્છા છે, એ રૂપ તમે બતાવો. મેં મૂળ પ્રસંગ તમને એટલા માટે આ બતાવ્યો કે જે હનુમાનજી મહારાજે સમુદ્ર ઓળંગતી વખતે રૂપ ધારણ કર્યું હતું એ જોવાની ભીમને પણ ઈચ્છા જાગી કે મને આ રૂપ બતાવો. અને ત્યારે હનુમાનજી મહારાજ ભીમને એમ કહે છે કે જો ભાઈ, ચાર યુગ છે, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળયુગ. અને આ ચારેય યુગમાં મનુષ્યોના શરીરો અલગ અલગ સાઈઝના હોય છે. જેવું સતયુગમાં હોય એવું ત્રેતામાં ન હોય, ત્રેતામાં હોય એવું દ્વાપરમાં ન હોય, દ્વાપરમાં હોય એવું કળયુગમાં ન હોય. પ્રત્યેક યુગમાં મનુષ્યનું શરીર અલગ હોય, બળ અલગ હોય, એનો પ્રભાવ પણ અલગ અલગ હોય છે. યુગનો ધર્મ બધાએ પાળવો પડે છે. હનુમાનજી કહે છે કે મેં જ્યારે સમુદ્ર ઓળંગવા રૂપ ધારણ કર્યું હતું એ ત્રેતાયુગ હતો અને અત્યારે હવે આ કળયુગ આવી ગયો છે. હવે એ રૂપ મારી પાસે છે નહીં. મારે તો હવે કળયુગના આધારે જે રૂપ ધારણ કરવાનું હોય એ મેં ધારણ કરી લીધું છે. હનુમાનજી મહારાજ કહે છે, અન્ય કૃતયુગે કાલઃ ત્રેતાયામ દ્વાપરે પરઃ અયમ પ્રધ્વંસનઃ કાલો નાદ્ય તદરૂપમસ્તિ મે. હવે એ રૂપ મારી પાસે નથી, એ સ્વરૂપ મારી પાસે નથી. યુગમ સમનુવર્તામી કાલો હિ દુરતિક્રમઃ. હરેક વ્યક્તિને સમયને અનુરૂપ રહેવું પડે છે, કાળનું અતિક્રમણ કોઈ કરી શકતું નથી. હનુમાનજી મહારાજે ભીમને સતયુગના, ત્રેતાના, દ્વાપરના થોડા થોડા ધર્મો બતાવ્યા છે. બહુ ઝાઝા નહીં કહું, પણ સંક્ષેપમાં બે ત્રણ વાત મને ગમે એટલે કહું. હનુમાનજી મહારાજે જે ભીમને સંભળાવી, કૃતમ નામ યુગમ તાત યત્ર ધર્મ સનાતનઃ કૃતમેવ ન કર્તવ્યમ તસ્મિન કાલે યુગોત્તમે. હે ભીમ, સતયુગમાં એક ધર્મ હોય છે જેને સનાતન ધર્મ કહેવામાં આવે છે. કૃતમ નામ યુગમ તાત યત્ર ધર્મ સનાતન. સતયુગમાં એક જ ધર્મ હતો, સનાતન ધર્મ. સનાતન ધર્મ સિવાય બહુ બીજા કોઈ વાડાવાડીઓ હતી નહીં, એક જ ધર્મ સનાતન હતો. અને સતયુગમાં કૃતમેવ ન કર્તવ્યમ તસ્મિન કાલે યુગોત્તમે, એ યુગમાં હરેક વ્યક્તિ પોતાનું કર્તવ્યનું પાલન કરતો હતો, એટલા માટે એ યુગનું નામ કૃતયુગ પાડવામાં આવ્યું. કૃતયુગ. બધા પોતપોતાના કર્તવ્યનું પાલન કરતું હતું, કોઈ પોતાનું કર્તવ્ય ચૂકતા નહોતા. જે જેની જે ફરજ હોય, જે જેનું જે કર્તવ્ય હોય, માતાનું કર્તવ્ય માતા બજાવતી, પિતાનું કર્તવ્ય પિતા, ભાઈનું કર્તવ્ય પત્નીનું કર્તવ્ય પતિનું કર્તવ્ય, બધા પોતપોતાના કર્તવ્યમાં રત રહેતા હતા, એટલે બધા જ સુખી હતા.